અલ્યા કમા, ચમ ઉલકણીયા સળિયા છે, ભાતો નથી?
લે બસ તારી આ જરૂર હતી આ રોય બસ તોલ મેને તો ફોદા કાઢીશ પેલા ઓલે વાડીમાં ખડી જોઈશ પાછું.
કમા, તું બીજાની રી મારા ઉપર ના કાઢ, નકે મર્ડર કરી નાખીશ, મર્ડર.
હા તારાથી હારી ના ભાગન મારું મર્ડર કરવા આવ્યું છે. કરી ના કરી ઘર ભેગી નથી થાલી છે.
અલ્યા તને છઠ્ઠી મું ધાવણ યાદ કરાવી નાખીશ. મારું નામ એને કાલી જોઈન જીમ જોઈન કરું.
હા કરી ના કરી બસ તું તું કરી ના કરી ચુકે ચુકે.
જા જા જીકે જીકે. અલ્યા પણ આ ચલાય છે બીરા.
એટલે શું વાત કરો? હડકાયું કૂતરું હડકાયું.
લે તાર લે પણ
હમણાં હમણાં લે મારા હારા.
લે શું શું
એટલે હડકાયું કૂતરું શું છે? ધોન હેઠ.
ઓય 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 ઓય
એટલે મારો હારો આવે છે એમને. હા
લે સબીરા પણ શું હતું?
ચા
તારે અહીંયા કોક હતો ને તું કહેતો હતો ને.
એટલે કઈ નતું, તો ખાલી મજાક કરતો હતો.
લે
અલ્યા પણ
એટલે
શું તું આમ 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 આ શું કરે છે આવું તું?
મજાક કરી છે હોય.
હવે આવી મજાક ના કરે રે,
હારું, હવે આવી મજાક તો નહીં કરું કેમ?
હવે ના કરતો. આમ તો આપણો દોસ્ત એટલે આ સબીરા તું એ શું વાત વાત મને ભૂલવડાવી નાખ્યું.
હા
આ ગટકા વાલિયાનો મારો ઝઘડો થઈ ગયો માર માર મારવા નાખવાનો છે.
એટલે બેસ ને, શું શું ઝઘડો થઈ ગયો?
એ માર હરાનો ઝઘડો થઈ ગયો છે વળી મારો જ પરો છે. એટલે તલવાર લાય ઓલી કાટ ખાધેલી બંદૂક ખેલાવરી ચાલુ કરી સુધી માં ઓયલ લાશી.
એટલે આ માદર શંકર કોઈ કરી નથી અમથા સુલા કોતેડા કાઢે છે.
એટલે આપણ મગાવતા ગયા.
ખાનું મનું બેસ. હે લ્યા, તારે કોઈ મગાવું છે અત્યારે?
હે હું એક મિરાજ મગાવી.
જા ખાનું મનું બેસ ને.
હે લ્યા, મારે મિરાજ જો હોય ને તો કોઈ ગાંઠતો નથી.
હા હા એવું છે એમ?
હોય
એટલે આપણે ઓલી વીસ વાળી પોટલી મગાય. આપણે તું તાર તરકા કાનો કોન્ટેક્ટ કર, મારી નાખવા દે. અત્યારે ઈ પેથલ રાખવો નથી.
એટલે આ માદર શંકર, એટલે આ ખાનું રે ને ભાઈ, તને મેં કીધું તો ખરી કોઈ કરી નથી, સુલા કોતેડો બેહારે છે.
પોટલી લાય.
ચારની કાનમાં ઠીઠી પહેરી ગઈ, ઠીઠી.
એટલે પણ તો તું સોનું મને બેસતો ન તારું તો એમને ઉડાડીશ પરું. તું બળે છે
નહીં મરદા પર આ બે ઉભાથી
બળ કર્યું છે મેં મેં બળ કર્યું. અલા પણ મારે બળ કર્યું છે મેં. તું ચમ મરડાવા જાય?
શું કરવાનું છે હવે કહો?
હવે કશી ને તમે ઊભા થાય એટલે બેહવા દો.
બેસો. હે લ્યા, એટલે આ થેલિયાથી લેવલ લેવલ બગડી જાય એના કરતા દેશી ઘોડો મગાઈ રહ્યો.
હા હવે મારા ઘરે કશું નથી, એટલે બટાકા કાપવાનું શકું છે શકું.
તો શું કરશો?
શું વળે હવે તમે કઈ વે
એવું છે એમ ને? મોકો એમ કરે સમાધાન કરો પરો વાત થાય પૂરી.
તો કરશે પરું વળી.
એવું છે એમ ને?
વે
લે સબીરા, તું સોનો મોનો બેસે, તારી બોલી તો મને કડવી લાગે છે. પાવડો પેલો ખાપી નાખી, સોનો મોનો બેસે નાખે.
લ્યા, તને નથી ખબર તો ચાના હામાં બાથોડા લ્યારો છે, ખાપી લાશી છે મને.
તને તો ખબર નહીં આ વળી તું વળી શું ધારતા છે? ઓળખાણ મારી મોટી છે પાછી, ખબર યાદ રાખે પાછું. ગમે એ ગામ આવે તો મને કહેવા ના આવે તો હું પાછો કીધા વગર રાતા રહું છું, ખબર નહીં.
લ્યા રગા, લાવજી મારા હરણ લાકડી.
હે,
લે વાહ દાદા, મર્ડર કર્યું મારું. ત્રણસો બે ની પોટલી લાગશે.
પોલીસ લેવા આવશે,
ફાંસી થશે, ફાંસી. આમ
યમરાજે લેવા આવશે ને તાળશે.
ભજીયા બનાવશે.
એ માતાના કોઈ કહેતા નહીં હો. ચાલો લ્યા.
આપણે ડખા મોકલ્યું કરવા આયા હતા, એનું કઈ હરું રે.
ના રે, એનું આપણા ડખામાં અગલ્યું કરવા આવ્યા હતા, એનું જ સમાપ્ત બી થઈ ગયું.
હા, ડખા મોકલ્યું કરવા આયા હતા.
હેડ હેડ.